હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s કિચનમાં. ઉનાળો ચાલુ થઈ ગયો છે, તો હવે તો આપણે બધાના ઘરમાં કાંઈ ઠંડુ ખાવાનું કે ઠંડુ પીવાનું તો ચોક્કસથી આવે છે, જેમ કે આઈસ્ક્રીમ અને shrikhand. તો આજે હું બે ફ્લેવરના shrikhand બનાવતા શીખવાડું છું. તો ચાલો એના માટે રેસીપી જોઈ લો અને કયો બે ફ્લેવર છે એ તમે છેક લાસ્ટ સુધી રેસીપી જોશો. તો અહીંયા મારી પાસે મેં બે અલગ અલગ તપેલીમાં દહીં જમાવી લીધું હતું અને એ મેં 4થી 5 કલાક માટે જ રાખ્યું હતું, જેનાથી દહીં વધારે ખાટું થઈ ન જાય. અત્યારે ઉનાળો છે એટલે તમે જ્યારે દહીં જમાવો ત્યારે એને 4થી 5 કલાક માટે જ બહાર રાખો, જો shrikhand બનાવવો હોય તો, નહીં તો ખાટું થઈ જશે. તો શ્રીખંડમાં ખાંડનું પ્રમાણ પછી વધારે જોઈશે. હવે આપણે જે દહીં લીધું હતું એને તપેલીની અંદર આવી રીતે મેં કાણાવાળો વાટકો રાખી એની ઉપર આવી રીતે કપડું રાખી લીધું છે. કોઈ પણ કોટનનું અથવા તો મખમલનું કપડું હોય તો પણ ચાલે. અને એની અંદર મેં બધું દહીં લઈ લીધું છે. તો હવે આવી રીતે આપણે એ કપડું છે એને આવી રીતે સરસ રીતે પહેલાં એમાંથી પાણી નીતરે એટલું પાણી જ નીતરવું જોઈએ. તો પહેલાં મેં પાણી નિતારીને એને મેં આવી રીતે નળ ઉપર 1થી 1.5 કલાક માટે લટકાવી દીધું હતું અને ત્યારબાદ મેં તપેલીની અંદર રાખી એને ફ્રીઝમાં મૂકી દીધું હતું. ફ્રીઝમાં રાખવાનું કારણ એ કે દહીં છે એ બહાર આખી રાત રહે કે આખો દિવસ રહે તો થોડી ખટાશ પકડે છે, પરંતુ ફ્રીઝમાં રાખવાથી ખટાશ નહીં પકડે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું દહીં છે એમાંથી બધું પાણી છે એ નીકળી ગયું છે અને એકદમ બેસ્ટ એવું આપણું દહીં મઠ્ઠા માટે અથવા shrikhand માટે રેડી થઈ ગયું છે. તો એને મેં એક વાસણમાં કાઢી લીધું છે. હવે એની અંદર આપણે પીસેલી ખાંડ ઉમેરવાની છે. બજારમાં તો ઇઝીલી મળે જ છે અને જો તમે ઘરે તો ખાંડ પીસતા જશો તો મિક્સી જારની અંદર આવી રીતે ખાંડ લઈ અને એને પીસી લેવાની છે. હવે જે ખાંડ છે એ થોડી થોડી, મેં પહેલાં 1 કપ લીધો હતો તો અડધા કપની ઉપર મેં ખાંડ અંદર એડ કરી દીધી છે. જો આમાં દહીં મોડું હશે તો ખાંડ અડધાથી પોણો કપ જેટલું જોઈશે, પરંતુ જો સહેજ ખાટું દહીં હોય તો ખાંડ થોડી વધારે જોઈશે. તો ચમચીની મદદથી પહેલાં તો મેં ખાંડ અને દહીં છે એ બંનેને મિક્સ કરી લીધું છે. આમાં વિસ્કરથી વધારે ઇઝીલી થઈ જશે એટલે મેં ચમચીમાંથી પહેલાં બધું દહીં અને ખાંડનો ભાગ છે કાઢી અને હવે આપણે વિસ્કરની મદદથી બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ સરસ રીતે ઓગળી જાય એટલે અને એકદમ ફ્લફી જેવું ક્રીમી ટાઈપ દહીં રેડી થઈ જાય તો આપણે ત્યાં સુધી એને ફીટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી ટાઈપ અને થોડું ફૂલતું દહીં, એટલે કે એકદમ એમાં દહીં ફૂલાઈ જાય એ ટાઈપનું આપણું દહીં રેડી થઈ જાય છે. એટલે કે shrikhand માટેનું પરફેક્ટ આપણું બેટર રેડી થઈ ગયું છે.
તો હવે એની અંદર મેં ચાખ્યું હતું તો થોડી મને ખટાશ લાગતી હતી, એટલે મેં થોડી 2થી 3 ચમચી બુરુખાંડ વધારે એડ કરી અને ફરીથી એને સરસ રીતે ફીટી લીધો છે. તો જેમ એમાં હવા ભરાશે એ રીતે આપણું જે આ shrikhand છે એ એકદમ સોફ્ટ અને એકદમ મલાઈ જેવો રેડી થઈ જશે. તો હવે આપણો આ shrikhand છે એ એકદમ રેડી થઈ ગયો છે. હવે એમાં આપણે ફ્લેવર એડ કરવાની છે. બજારમાં અલગ અલગ ફ્લેવરના મળે છે, તો આજે હું ઘરમાં 2 ફ્લેવરની રીત બનાવીશ, કારણ કે જો ડ્રાયફ્રૂટ્સ કે એવો વાળો બનાવીએ છીએ તો અમે લોકો ખાઈએ છીએ, પરંતુ મારો જે મોટો બાબો છે એને ડ્રાયફ્રૂટ્સ કે જેલી કે તૂટી ફ્રૂટી એને કોઈ પણ ફ્લેવર નથી ભાવતી, બસ એને એક આ ઇલાયચી ફ્લેવર ભાવે છે. એટલે મેં એના માટે 2 વાડકી જેટલો ઇલાયચી ફ્લેવરનો બનાવ્યો છે. તો જે થોડું જે 2 વાટકી જેટલું દહીં એટલે કે shrikhand લઈ લીધો છે અને એની અંદર મેં અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લીધો છે. તો આપણો આ ઇલાયચી ફ્લેવરવાળો shrikhand રેડી છે. તો હવે જે બીજું shrikhand વધ્યો હતો એની અંદર મેં અહીંયા 2થી 3 કલાક માટે દૂધની અંદર 2 ચમચી દૂધની અંદર કેસર પલાળી દીધું હતું અને દ્રાક્ષ અને કાજુ છે એને 3થી 4 કલાક માટે પલાળી લીધા હતા. તો હવે બંનેમાંથી જે દૂધ છે એને એડ કરી લેવાનું છે અને પલાળેલા કાજુ અને દ્રાક્ષ છે એમાંથી પાણી કાઢી અને એને આવી રીતે જ shrikhand માં મિક્સ કરી અને થોડી વાર માટે હલાવતા જવાનું છે. તો આપણું જે દૂધ છે કેસરવાળું એના લીધે shrikhand નો કલર થોડો ચેન્જ થશે અને જો તમને વધારે જોઈએ તો તમે થોડું એની અંદર ફૂડ કલર એડ કરી શકો છો વધારે કલર માટે, પરંતુ મેં અહીંયા નોર્મલી રીતે જ રાખ્યો છે. મારી પાસે અહીંયા આવી રીતે ડબ્બા પહેલેથી પડ્યા જ હતા. તો જે આપણે ફ્લેવરવાળો છે કે જે કેસર અને કાજુ દ્રાક્ષવાળો એ shrikhand ને હું મોટા ડબ્બામાં ટ્રાન્સફર કરી લઈશ બધો, અને ઇલાયચીવાળો છે એને નાના ડબ્બામાં. અને હા, જો તમે મારો વિડીયો રેગ્યુલર જોતા હો તો ગમતો હોય વિડીયો તો લાઈક કરો, અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો અને વિડીયોઝને વધારેમાં વધારે શેર જરૂરથી કરજો. હવે આપણા બંને ફ્લેવરવાળા shrikhand એકદમ રેડી થઈ ગયા છે. તો એનું ઢાંકણું બંધ કરી એને હું 2 કલાક માટે ફ્રીઝરમાં રહેવા દઈશ. ફ્રીઝરમાં સરસ રીતે સેટ થઈ જશે અને થોડી વાર માટે એને ફ્રીઝમાં રાખીશું, ફ્રીઝરમાંથી કાઢીને. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણા shrikhand છે એ કેવા રેડી થયા છે. તો અહીંયા ફર્સ્ટ હું ઇલાયચીવાળો બતાવીશ. તો ઇલાયચીવાળો shrikhand છે એ આપણે બાઉલમાં, એટલે કે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ કેટલો સરસ એવો, જેમ કે આઈસ્ક્રીમ આપણે હોય એ પ્રમાણે રેડી થઈ ગયો છે. અને આ બાજુ છે કે આપણો કેસર કાજુ દ્રાક્ષવાળો, તો એ પણ એકદમ બહાર જેમ બજારમાં આપણે ડેરીમાંથી લાવીએ છીએ સેમ એ જ ટેસ્ટ અને એ જ ટેક્સચરમાં આપણો shrikhand રેડી થઈ ગયો છે. તો હવે તમે મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે પણ જરૂરથી અલગ અલગ ફ્લેવરના shrikhand ઘરે બનાવો. તો આપણા બંને ફ્લેવરના shrikhand એકદમ રેડી થઈ ગયા છે અને તમે પણ હવે આ ઉનાળામાં shrikhand બનાવો અને એન્જોય કરો. તો બધાને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.